તો ગુસા અને લસા, આપણે ગુસા શોધ્યું બે, લસા શોધ્યું ત્રેવીસ હજાર ચારસો ને સાહીઠ. પછી આપણે ચેક કરવા માટે ગુસા ગુણ્યા લસા બરાબર એ ગુણ્યા બી કર્યું. એ ગુણ્યા બી નો જે જવાબ આવે છે એ છે છેતાલીસ હજાર નવસો ને વીસ અને ગુસા ગુણ્યા લસાનો પણ જવાબ આવે છે છેતાલીસ હજાર નવસો ને વીસ. તેથી આપણે જે ગુસા અને લસા શોધ્યું છે કેવું છે? સાચું છે. એના પછી નેક્સ્ટ આવી સમજમાં આવી? આ ક્લિયર થયું? ગુસા લસામાં મિક્સ નહીં કરો. જેની ઘાત વધારે છે એ શેમાં લેવાનું છે? લસામાં લેવાનું છે. જેની ઘાત ઓછી છે એ શેમાં લેવાનું છે? ગુસામાં લેવાનું છે. લસાની અંદર બધું લઈ લેવાનું, બધું ગણવાનું. ગુસાની અંદર બધું ગણવાનું નથી. બરાબર? ત્રણસો ને છત્રીસ ના અવિભાજ્ય અવયવ પાડીશું, બરાબર? તો બોલો શું થશે? ત્રણસો ના અડધા એકસો ને પચાસ, છત્રીસ ના અડધા અઢાર, એકસો પચાસ વત્તા અઢાર એકસો અડસઠ, એકસો અડસઠ ગુણ્યા બે કરીશ એટલે ત્રણસો છત્રીસ આવશે, બરાબર? એકસો અડસઠ ભાગ્યા બે કરીશું એટલે એકસો સાહીઠ ના અડધા એસી, આઠ ના અડધા ચોર્યાસી, સોરી આઠ ના અડધા ચાર, એટલે કે એસી વત્તા ચાર ચોર્યાસી, ચોર્યાસી ગુણ્યા બે એકસો ને અડસઠ, ચોર્યાસી ના અડધા ફોર્ટી ટુ, બરાબર? બેતાલીસ દુ ચોર્યાસી, પછી એકવીસ દુ બેતાલીસ, પછી સાત તરી એકવીસ અને સાત એકા, પછી ચોપન, સત્તાવીસ દુ ચોપન, બરાબર? સત્તાવીસ દુ ચોપન, નવ તરી સત્યાવીસ, ત્રણ તરી નવ, ત્રણ એકા ત્રણ. પછી અવિભાજ્ય અવયવોને શેમાં દર્શાવી દઈશું? ઘાત સ્વરૂપ. ત્રણસો ને છત્રીસ, બરાબર? બે ની કેટલી ઘાત છે? એક. પેલા લખી લો, ડાયરેક્ટ લખવાનું નથી. બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા સાત. પછી એના ઘાત સ્વરૂપે લખી દો. બે ની કેટલી ઘાત છે? ચાર ઘાત છે. ત્રણ ની એક ઘાત છે, સાત ની એક ઘાત છે. ચોપન બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. બે ની કેટલી ઘાત છે? એક ઘાત છે. ત્રણ ની કેટલી ઘાત છે? ત્રણ ઘાત છે. સૌથી પહેલા શોધીશું લસા અને ગુસા.
ક્રમમાં બદલાવ થાય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમે ગુસા પહેલા શોધો, લસા પહેલા શોધો, it's your choice, બરાબર? તો લસા છે એટલે સૌથી પહેલા શું લઈશું? જેની ઘાત મોટી છે. હવે આ છે અને આ છે ઘાત વાળું, બરાબર? અહીંયા બે ની ચાર ઘાત છે, બે ની એક ઘાત છે, કોને કન્સિડર કરશું? બે ની ચાર ઘાત, બરાબર? ત્રણ ની એક ઘાત છે, ત્રણ ની ત્રણ ઘાત છે, કોને કન્સિડર કરશું? ત્રણ ની ત્રણ ઘાત. સરસ. હવે સાત ની એક ઘાત છે, એ સાત ની કશું નથી, જીરો ઘાત કહેવાય, તો સાત ની એક ઘાત એટલે સાત ગુસા બે ની ચાર ઘાત, બે ની એક ઘાત, કોને કન્સિડર કરશું? વેરી ગુડ, બે ની એક ઘાત. ત્રણ ની એક ઘાત, ત્રણ ની ત્રણ ઘાત, કોને કન્સિડર કરશું? વેરી ગુડ, ત્રણ ની એક ઘાત. સાત ને કન્સિડર કરશું? ના, કારણ કે અહીં સાત નથી. જો અહીંયા સાત હોત, સાત દીકરો કોમન છે તો આપણે લેતા, બરાબર? અથવા અહીંયા સાત ની ત્રણ ઘાત હોત અને સાત ની એક ઘાત હોત તો અહીંયા આપણે સાત ની એક ઘાત લખતા. ઓકે, તો ગુસા આવી ગયો તમારો બે તરી છ અને લસા બે ની ચાર ઘાત એટલે સોળ, ત્રણ ની ત્રણ ઘાત એટલે સત્તાવીસ અને સાત, બરાબર? આનો ગુણાકાર કરશો આપણે, કરી દો સોળ ગુણ્યા સત્તાવીસ ગુણ્યા સાત. કેટલા આવ્યો લસા? સત્તાવીસ ગુણ્યા સોળ કરો પેલા, બરાબર? સોરી સત્તા, હા બરાબર, શૂન્ય સાત તો સત્તા બેતાલીસ, બેતાલીસ બે વધી પડી ચાર, છ દુ બાર, બાર ને ચાર સોળ, બે ત્રણ વધી પડી એક, બે ને ત્રણ ને ચાર, ચારસો ને બત્રીસ. ચારસો બત્રીસ ગુણ્યા સાત કરી દો. સાત દુ ચૌદ નો ચાર વધી પડી એક, સાત તરી એકવીસ ને એક બાવીસ, બે વધી પડી બે, સાત ચોક અઠ્ઠાવીસ, અઠ્ઠાવીસ ને બે ત્રણ હજાર ચોવીસ. તો શું આવે છે લસા? ત્રણ હજાર ને ચોવીસ, બરાબર? ત્રણ હજાર ને ચોવીસ, ત્રણ હજાર ચોવીસ ગુણ્યા છ કરો બેટા, અને તમે કરશો દિવ્યા ત્રણ હજાર છત્રીસ ગુણ્યા ચોપન, અને તમે કરશો ત્રણ હજાર ચોવીસ ગુણ્યા છ.